અંજારની પ્રાથમિક શાળામાં જોગી પારાધી વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના પટાંગણમાં વીસથી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેમના ઉછેર માટેના સંકલ્પ લેવડાવવામાં આવ્યા. ટ્રસ્ટનું ઉમદા કાર્ય. હવે જોઈએ અંજારથી પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજારમાં જોગી પારાધી વિકાસ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા નંબર સોળમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવતા વર્ષોમાં અત્યારે જે ગરમીનો પારો ઉંચકાયો છે તેનાથી પણ વધુ ઉંચકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તેને ભાગ તેને ધ્યાને લઈને જોગી પારાધી વિકાસ ટ્રસ્ટ દ્વારા આ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને જે વૃક્ષો વાવ્યા વાવવામાં આવ્યા છે તેનું જતન થાય તે પ્રકારની સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા છે. નગરપાલિકા સંચાલિત શાળા નંબર સોળના આચાર્ય મેહુલ સાહેબનો ખાસ આભાર માનવામાં આવ્યો છે. જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ અંજારના પ્રમુખ દિનેશ લક્ષ્મણ જોગી, ઉપપ્રમુખ કિશન માધુભાઈ જોગી, મંત્રી ઉમેશભાઈ હરેશભાઈ જોગી, સહમંત્રી માલ શ્રી અર્જણભાઈ જોગી, ખજાનચી ભાવેશભાઈ પ્રેમજીભાઈ જોગી, સલાહકાર સમિતિના રવજી બીજલ જોગી, ભરતભાઈ બાબુભાઈ જોગી, ધનજી ગાભાભાઈ જોશ જોગી તેમજ ટ્રસ્ટના સભ્યોમાં પરબતભાઈ મનોજભાઈ જોગી, વિવેક ધનજી જોગી સહિતના લોકો ખાસ હાજર રહી આ વૃક્ષારોપણના અભિયાનમાં જોડાયા હતા.
શ્રી જોગી યુવા ટ્રસ્ટના જોગી સમાજ તરફથી અમારા પર્યાવરણ રોપાનું આયોજન કરવામાં આવ્યું છે. બધા અમારા સમાજના ભેગા થઈ ને પર્યાવરણ રોપાનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન વધે છે, એના લીધે આ પણ એનાથી વધારે વધશે. એના લીધે અમારા સમાજ બધું ભેગું થઈ અને શાળા નંબર સોળના શિક્ષક આચાર્ય શ્રી સાહેબ શ્રી બધા ભેગા થઈ અમે વૃક્ષનું રોપવામાં આવ્યું.
જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રોપા વાવેતર કરવામાં આવ્યું અને જે શાળા નંબર સોળના આચાર્યશ્રી સાથે મળીને રોપા વાવેતર કરવામાં આવ્યું અને ગરમી વધતી જાય, પિસ્તાલીસ ડિગ્રી થાય છે, એના કારણે અમે રોપા વાવેતર કરીએ તો ગરમીનું વાતાવરણ ચેન્જ થઈ જાય, એના કારણે અમે જોગી સમાજ વતી રોપા વાવેતર કરવામાં આવ્યું છે.
જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ અંજાર દ્વારા આજરોજ વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. શાળા નંબર સોળ અંજાર મધ્યે આજરોજ પચાસથી માથે વૃક્ષો વાવવામાં આવ્યા હતા. ખાસ કરીને પર્યાવરણને અનુલક્ષી આજે અમારો જે કાર્યક્રમ હતું. અત્યારે તમે જોઈ શકો છો કે દિવસો ને દિવસે ગરમીનો તાપમાન વધતો જ જાય છે, જેના કારણે આવનારા સમયની અંદર જો વૃક્ષો નહીં હોય તો ગરમીનું પ્રમાણ વધતો જ રહેશે. માટે વૃક્ષ વાવો, દેશ બચાવો. આજરોજ અમારી જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટની આખી ટીમ દ્વારા સુંદર મજાનું વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને શાળા નંબર સોળના આચાર્ય શ્રી મેહુલ સર પણ હાજર રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.